દિલ્હી લિકર પોલિસી કેસમાં આપના નેતા સંજય સિંહને રાહત મળતા ડીસામાં આપના કાર્યકરો ખુશી વ્યક્ત કરી હતી. આપના આગેવાનોએ ફટાકડા ફોડીને વિજય ઉત્સવ મનાવીને ભ્રષ્ટાચારની લડાઈમાં તેમને પહેલી જીત મળી હોવાનું જણાવ્યું હતું. દિલ્હી લિકર પોલિસી કૌભાંડમાં આપના નેતા અને રાજ્ય રાજ્યસભાના સાંસદ સંજય સિંહને સુપ્રીમ કોર્ટે તેમને જામીન આપ્યા છે. આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહને સુપ્રીમ કોર્ટમાંથી જામીન માતાજી ડીસા શહેર, સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં આપના કાર્યકરોમાં ઉત્સાહ છવાયો. ડીસામાં પણ સાંઈ બાબા મંદિર આગળ આપના આગેવાનો અને કાર્યકરોએ ભેગા થઈ ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવ્યો. એટલું જ નહીં, પરંતુ ભ્રષ્ટાચારની લડાઈમાં આમ આદમી પાર્ટીને આ પહેલી સફળતા મળી છે અને આગામી સમયમાં તેમના અન્ય નેતાઓ પણ જેલમાંથી જલ્દી બહાર આવશે તેવો આશાવાદ વ્યક્ત કરાયો. આ અંગે નગરસેવક વિજય દવેએ જણાવ્યું હતું કે અમારા આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સાંસદ અને નેતા સંજય સિંહને આજે જામીન મળ્યા છે. આમ આદમી પાર્ટી ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈ લડી રહી છે, તેવામાં આપના નેતાઓ પર ભ્રષ્ટાચારના આરોપો લગાવીને તેમને જેલમાં પૂર્યો છે. અમારા રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલને પણ ભારત સરકારે જેલમાં પૂર્યા છે, ત્યારે આજે સુપ્રીમ કોર્ટે ખૂબ સારું જજમેન્ટ આપ્યું હતું અને આ સંદેશો આપ્યો હતો કે આ લોકો પર કોઈ આરોપ નથી, આ લોકો ઈમાનદાર છે અને તેમને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે. થોડા દિવસોમાં આપના બીજા નેતાઓ પણ જેલમાંથી બહાર આવશે અને સત્યની જીત થશે. ભ્રષ્ટાચારની લડાઈમાં એમને આજે પહેલી સફળતા મળી છે. ન્યાય કોર્ટનું જે જજમેન્ટ છે તે અમે સ્વીકારીએ છીએ અને તેને ફટાકડા ફોડી ઉજવણી કરીએ.
આજે આમ આદમી પાર્ટીના નેતા અને રાજ્યસભાના સાંસદ સંજય સિંહને જામીન મળ્યા છે. આમ આદમી પાર્ટી એ ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈ લડી રહી છે, એવા સમયે આમ આદમી પાર્ટીના નેતાઓ પર ખોટે ખોટા આરોપો લગાવી અને એમને જેલના હવાલે કર્યા છે. અમારા રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજીને પણ અત્યારે ભારત સરકારે જેલમાં પૂર્યા છે. તો આજે સંજયસિંહને જામીન મળ્યા છે. સુપ્રીમ કોર્ટે ખૂબ સારું જજમેન્ટ આપ્યું છે અને એમને જામીન મળ્યા છે. તો આ એક એવું દર્શાવવા માગે છે કે ભાઈ, આ લોકો પર કોઈ આરોપો નથી, આ બધા ઈમાનદાર છે અને આ લોકોને ખોટા ફસાવવામાં આવ્યા છે. તો એ આજે નક્કી થઈ ગયું છે, થોડા દિવસોની અંદર બીજા નેતાઓ જે અમારા જેલમાં છે એ પણ બહાર આવી જશે અને સચ્ચાઈની જે જીત છે એ જીત થશે. દરેક ભારતનો નાગરિક જાણે જ છે કે આમ આદમી પાર્ટી એ કટ્ટર ઈમાનદાર પાર્ટી છે અને આજે ભ્રષ્ટાચારીઓ સામેની લડાઈ લડતી હતી, પણ એમને ખોટે ખોટી રીતે ફસાવીને જે જેલમાં પૂર્યા હતા, એમાં આજે પહેલી સફળતા મળી છે કે સંજયસિંહને આજે સુપ્રીમ કોર્ટે જમાનત આપ્યા છે. તો અમે આ સુપ્રીમ કોર્ટનું જે માન્ય ન્યાયાલયનું જે જજમેન્ટ છે એને આવકારીએ છીએ અને આજે ડીસા ખાતે એની અમે ફટાકડા ફોડીને ઉજવણી કરી છે, હર્ષ હર્ષની ઉજવણી કરી છે અને એક સંદેશો ફરી સમાજને આપવા માગીએ છીએ કે આ જે ઈમાનદારીની જે રાજનીતિ છે એ આમ આદમી પાર્ટી ચાલુ રાખશે અને ભ્રષ્ટાચારીઓ જે છે એમના સામે જ્યારે જ્યારે પણ લડવું પડશે ત્યારે અમે રોડ ઉપર ઉતરશું, રસ્તા ઉપર ઉતરશું અને મજબૂતાઈથી એમનો એક વિરોધ પક્ષ તરીકે મુકાબલો કરશું, એવું આજે સમગ્ર ભારતીય જનતાને અમે આશ્વાસન આપીએ છીએ અને ગેરંટી આપીએ છીએ.